મહાદેવ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં? તો સ્વાગત છે તમારું આજના મારા નવા વિડીયોમાં. અને અત્યારે વાગી ગયા છે 6 અને એમાં શિવભાઈને અને અંશભાઈને આજ કંઈક ખાવું છે. શિવ, તારે આજ શું ખાવાનું છે? આજ રવિવાર છે કાં? હે શિવ, આજ શું ખાવું? શું તારે? તને કહેવાય, શું ખાવું?
સમોસા.
સમોસા કોણ બનાવીએ, કોણ કે પપ્પા લઈ આવીએ?
તમે તમે તમે.
અમે સમોસા બનાવીએ કાં?
હા હા. પપ્પા બનાવે.
એટલે મારે આજ મહેનત જ કરવાની.
પપ્પા કરવા, પપ્પા બનાવે.
ઓકે, પપ્પાને આવડે જ બનાવતા સમોસા? હે, કેદી ખવડાવ્યા તમને?
એક ખવડાવો તો બનાવી.
એ તૈયાર લઈ આવી દે કે બનાવી દે? પાકું? હા, તો હવે હે ને મેં સમોસા બનાવવાનું ચાલુ કરી દીધું છે. કાં શિવ, કરી દઉં ચાલુ? તો અહીંયા બટેકા બફાઈ ગયા છે, પછી અહીંયા તીખી ચટણી થઈ ગઈ તૈયાર. હવે મીઠી ચટણી કરવાની છે અને લોટ બાંધવાનો છે અને પછી સમોસા વાળી અને ભરવાના છે. તો જેને સમોસા ખાવો હોય ને એ આવી જાજો.
અમે તીખી જ કર, આ તીખી બનાવજો.
તીખા સમોસા,
તીખી ચટણી.
તીખી ચટણી અને બીજું ભેગું બનાવવાનું છે. એકલા સમોસાથી તો આપણે હાલે એમ છે નહીં, બરાબર છે? હે, આપણે શાક બનાવશું ગુવારનું અને બાજરાના રોટલા.
ના, ગુવાનું કાલે બનાવ્યું હતું.
એમ નહીં, તારે ક્યાં શાક ખાવું છે?
ના, ગુવાનું.
તારે તો સમોસા જ ખાવા હે ને.
ના, ગુવાનું નથી બનાવવું.
તો ગલકાનું બનાવી નાખ્યું બસ.
હા.
ગલકાનું શાક ને બાજરાના. જો અત્યારે 7 વાગી ગયા છે અને સમોસાની અડધી તૈયારી થઈ ગઈ. લાઇટ આવ જાવ કરે છે. તો જો અહીંયા અડધી વણીને રાખ્યું છે સમોસાની રોટલી અને અહીંયા બટેકાનું સ્ટફિંગ છે. અહીંયા ગલકાનું શાક થઈ ગયું છે, ચટણી થઈ ગઈ છે. તો સમોસા તૈયાર થશે ને ત્યારે વીડિયો કન્ટિન્યુ કરશે. તો જો એક ખાણો તૈયાર થઈ ગયો છે સમોસાનો. તો જેને ખાવા એ ફટાફટથી આવી જાઓ. જો આટલા વારેલા પડ્યા છે, આટલા વારવાના છે. અને અમારે લાઇટ આવ જાવ કરે છે, અત્યારે અંધારામાં કરવાનું છે. તો હાલો, જેને સમોસા ખાવા હોય ફટાફટથી.
તો મમ્મી, જો અટાણે કેટલું કામ પહોંચ્યું?
જો આટલા થઈ ગયા છે સમોસા.
ઓય.
ઓય, પછી એક ઘાણું અહીંયા ચડે છે.
હા, તેલમાં ફ્રાય થાય.
તેલ જો ફ્લાય થાય છે તેલમાં, ઉડે નહીં હો તેલ.
ઓહો, આ કાર્ય.
હાલો, પછી અહીંયા ભરાઈ કામ ચાલુ છે.
હા હા, મસ્તી ના હે. હા, પોચા પોચા.
બસ બસ, પોચા પોચા. અને અહીંયા વણવાનું ચાલુ છે.
હા.
મને કોઈ કામ તા ના કરાવે, બધાને સમોસા તો ખાવા હોય.
હા.
હે, કયું નહીં કરું? 6 વાગ્યાની કરું આજ સમોસાની.
ખબર નહીં. એક સમોસું ચાખી તો લઉં.
જોજો, આ ચાખી લે, પછી મને કે હવે ખાવા જ બેસી જાઓ ભાઈ તમે. કેવું બન્યું?
મસ્ત હે.
મને આપો બે.
તો જો અહીંયા સમોસા લગભગ તૈયાર થઈ ગયા, હવે થોડાક જ બાકી છે. હાલો, હવે ખાવા જ દઉં તમને બે ભાઈઓ, રહેવા દો. मोटू और पतलू के लिए समोसा। ये ले पतलू, ये ले मोटू। कैसा बना मोटू समोसा?
बहुत मस्त।
मस्त बना है। पतलू, पतलू, ए पतलू, कैसा बना समोसा? પતલુ ને ભાવે કે ના ભાવે? હે, એક નંબર. હા, મને તો ખવડાવ સમોસા. હે મોટું, તું કેતા. ઓકે, જો લાઈટ લબક ઝબક થાય. તો જો અત્યારે જમવાનું તૈયાર થઈ ગયું છે. તો જો છે અહીંયા બાજરાના રોટલા, પછી સમોસાની તો ખબર જ છે, અહીંયા સમોસા છે. પછી આમાં મીઠી ચટણી છે, પછી આમાં તીખી ચટણી છે, પછી અહીંયા ગલકાનું શાક છે, પછી આમાં ઠંડી છાશ છે. તો આજનો આ વિડીયો અહીંયા જ પૂરો કરીશું. વિડીયો કેવો લાગ્યો? જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.